નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાત તરફ મેઘ સવારી આવી રહી છે અને તેની મિત્રો ખાસ કરીને આજથી જ મિત્રો શરૂઆત એટલે કે દસ્તક દેવાની છે. ગઈકાલે જોવા જઈએ તો ઘણા ખરા વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો હતો. કેટલીક જગ્યાએ જોવા જઈએ તો ખાસ કરીને ધુમ્મસમય વાતાવરણ જોવા મળ્યું હતું. આજે ગઈકાલે સુરત થોડોક ઝાંખો લાગ્યો હતો. આજે પરિસ્થિતિ વધારે જોરદાર બનશે, વાતાવરણમાં પલટો આવશે અને કેટલીક જગ્યાએ ભારે અકળામણ પણ જોવા મળશે અને તેની શરૂઆતને લઈને જ આજે બપોર પછી મિત્રો ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર વરસાદ જોવા મળશે. પરંતુ સૌથી મોટી વાત, સારામાં સારો વરસાદ છે એ આગામી સમયમાં આવવાનો છે અને હાલ જોવા જઈએ તો એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ બનશે. પહેલી સિસ્ટમ બંગાળની ખાડીમાં એકદમ નીચલા લેવલે બનશે, જે મિત્રો આવી રીતે એકદમ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રને અને મુંબઈ, મહારાષ્ટ્રને અસર કરશે. બીજી સિસ્ટમ મોટી બનશે અને તે બંગાળની ખાડીમાંથી સીધી અસર કરી અને છેક મિત્રો ગુજરાત સુધી આવશે, સાથે અને અરબી સમુદ્રનો સપોર્ટ મળશે. અને ત્રીજી સિસ્ટમ મિત્રો આગામી સમયમાં બનશે, મોટી બનશે, એ પણ મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશ ઉપર થઈ અને ગુજરાતની અસર કરશે. અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે એ બંગાળની, એટલે કે એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો આગામી સમયની અંદર બનવાની છે. તેને લઈને સમગ્ર ભારતની અંદર સારામાં સારો વરસાદનો રાઉન્ડ જોવા મળશે, જેમાં ગુજરાતની અંદર પણ જોવા જઈએ તો સારામાં સારો વરસાદ જોવા મળશે. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કઈ તારીખથી મિત્રો વાવણી લાયક વરસાદ થશે, કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે, કયા જિલ્લાની અંદર કઈ તારીખે મિત્રો વાવણી થશે તેને લઈને વાત કરવાના છે. અને 10 જિલ્લા એવા છે તો જે એલર્ટ મોડમાં છે, એટલે કે ત્યાં ભારેથી અતિ ભારે એટલે કે જળબંબાકારની સ્થિતિ સર્જાય એવો વરસાદ પણ જોવા મળી શકે છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશો, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. પેલા મિત્રો આપણે અહીંયા જોવા જઈએ તો અહીં તમે પરફેક્ટ જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર નીચલા લેવલે એક સિસ્ટમ બની ગઈ. આપણે શરૂઆતમાં જ વાત કરી કે કુલ 3 સિસ્ટમ બનશે. હાલ મિત્રો એક સિસ્ટમ બની ગઈ છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને દિલ્હી ઉપર સ્થિત થશે અને ત્યાં મિત્રો વધારે અસર કરશે. ત્યારબાદ આ સિસ્ટમ છે એ થોડીક ઉપર જશે અને જેને લઈને તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો આ સિસ્ટમ છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો પેલી સિસ્ટમની અસર મિત્રો ગુજરાતમાં રહેશે અને અહીંયા તમે જોઈ શકો છો તેની હિસાબે વરસાદ જોવા મળશે. આ તમે જોઈ શકો. બીજી સિસ્ટમ મિત્રો ત્યારે જ બની જશે. અહીંયા તમે જોઈ શકો છો જે મિત્રો 14 તારીખની આસપાસ મિત્રો બનવાની છે અને તેની અસર સૌથી વધુ ગુજરાત ઉપર આપણા રહેવાની છે. અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ખૂબ જ મોટી છે અને તમે અહીં જોઈ શકો છો જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અને ત્રીજી સિસ્ટમની વાત કરી તો અહીંયા તમે જોઈ શકો છો ત્રીજી સિસ્ટમ છે એ અહીં તમે જોઈ શકો છો 18-19 તારીખની આસપાસ બનતી દેખાય છે. 18-19 તારીખની આસપાસ બનશે અને આ સિસ્ટમને કારણે જોવા જઈએ તો ગુજરાતની તે પણ તેની અસર રહેવાની છે, એટલે કે ગુજરાતની અંદર પણ આ સિસ્ટમ આવવાની છે, એટલે કે રાજસ્થાન સુધી તરફ વધારે રહેશે અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ વિખાઈ જશે. તો આવી રીતે ત્રણ ત્રણ સિસ્ટમો એકસાથે બંગાળની ખાડીની અંદર બનશે, જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. સૌપ્રથમ આપણે મિત્રો ક્યાં ક્યાં વરસાદ પડશે તેને લઈને વાત કરી દેવી, ત્યારબાદ આપણે એ પણ જોશું કે પવનની ઝડપ અને ગરમીમાં બફારાની કેવી અસર રહેશે અને ખેડૂતોએ કઈ જગ્યાએ કયા સમયે વાવણી કરવી જોઈએ. તો આપણે ગઈકાલે જ જોઈ કે જે સિસ્ટમ છે એ ગુજરાતની એકદમ નજીક પહોંચી ગઈ છે. તો આજે તેને હિસાબે મિત્રો દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રનો મધ્ય ભાગ છે, તેમજ મિત્રો ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે, આ વિસ્તારમાં ક્યાંક પણ મિત્રો હળવો વરસાદ છે એ ગરમીને હિસાબે જોવા મળી શકે છે. હવે વાત કરીએ 13 તારીખથી, તો 13 તારીખથી વહેલી સવારથી જ મિત્રો અકળામણ શરૂ થઈ જશે, જેને લઈને ઘણી જગ્યાએ વરસાદ પણ જોવા મળશે. બપોર પછી ખાસ કરીને વરસાદની શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો બપોર પછી લોકલ ભેજને કારણે વરસાદને કારણે અમરેલી, ભાવનગર, રાજકોટ, ગીર સોમનાથ છે, તો આ વિસ્તારોમાં તેમજ દક્ષિણ ગુજરાતની અંદર જોઈ શકો છો તાપી, વલસાડ, ડાંગની અંદર મિત્રો ખૂબ જ સારો વરસાદ છે જોવા મળવાનો છે. આ સિવાય રાજપીપળા છે, છોટાઉદેપુર છે, દાહોદ, ગોધરાના ભાગો છે, આ સિવાય અરવલ્લી છે, મોડાસા છે, પંચમહાલના કેટલાક ભાગો છે. તો આ વિસ્તારમાં વરસાદ છે 13 તારીખે જોવા મળવાનો છે. ખરા વરસાદની શરૂઆત છે 14 તારીખથી થશે. અહીં તમે જોઈ શકો 14 તારીખથી તમે એકદમ કમ્પ્લેટ જોઈ શકો છો. સૌ પ્રથમ સૌરાષ્ટ્રના મધ્ય ભાગમાં, દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં તો રેડ એલર્ટ, અતિ ભારે વરસાદ. આ સિવાય તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતમાં પણ ખૂબ જ સારો વરસાદ છે જોવા મળવાનો છે. અને આ વરસાદ મિત્રો હવે કન્ટિન્યુ રહેશે, એટલે કે મોડી રાત્રે પણ અને રાત્રિના સમયે પણ વરસાદ જોવા મળવાનો. આ જે મેપ જોઈ શકો છો એ 8 વાગ્યાનો મેપ છે, જે અમદાવાદ, સુરેન્દ્રનગર, પાટણ ના ભાગો છે 14 તારીખના. તો સુરેન્દ્રનગર, પાટણ છે, ખેડા છે, તો આ વિસ્તારો છે, ભાવનગર, મોરબીના કેટલાક ભાગો છે, કચ્છના કેટલાક ભાગો છે, મહેસાણાના ભાગો છે, તો આ વિસ્તારમાં વરસાદ છે જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો 15 તારીખે પણ ખૂબ જ સારા વરસાદની આગાહી છે. 15 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર પણ 15 તારીખથી ખૂબ જ ભારે અને સારો વરસાદ છે જોવા મળવાનો છે. કચ્છમાં ક્યારે વરસાદની શરૂઆત થશે તો અહીંયા તમે જોઈ શકો છો કચ્છની અંદર જ્યારે આપણી સિસ્ટમ માથે આવશે ત્યારે અહીંયા તમે જોઈ શકો 16 તારીખથી કચ્છની અંદર પણ વરસાદને લઈને આગાહી છે. કચ્છમાં પણ જોવા જઈએ તો રાપર, ગાંધીધામ, અંજાર, ભુજ આ જે તાલુકો છે, માંડવી, તો આ મુન્દ્રા તાલુકો છે, તો આ વિસ્તારમાં પહેલાં વરસાદ પડશે. જ્યારે નખત્રાણા, અબડાસા, લખપતના ભાગો છે તો આ ભાગોની અંદર છે એ મોડો મોડો વરસાદ જોવા મળી શકે છે. દરિયાકાંઠાના ભાગોની અંદર છૂટછાટા સાથે મિત્રો હળવો વરસાદ જોવા મળી શકે છે. જ્યારે અમરેલી, ભાવનગર, રાજકોટની અંદર તેમજ જુનાગઢની અંદર જે વચ્ચેનો મિડલ એરિયા છે, ધારીની આસપાસનો એરિયો, ધારી, બગસરા અને વિસાવદર, આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગામી સમયની અંદર આગાહી છે. આ સિવાય અમદાવાદની અંદર ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર છે, અરવલ્લી છે, તો અમદાવાદ છે, આ વિસ્તારોમાં તો ખૂબ જ ભારે વરસાદની હાલ મિત્રો આગાહી બતાવી રહ્યા છે. એટલે કે આ વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આ મિત્રો 17 તારીખનો મેપ પણ જોઈ શકો છો. આ સિવાય 18 તારીખનો મેપ પણ જોઈ શકો છો, 19 તારીખનો મેપ પણ જોઈ શકો છો, 20 તારીખનો મેપ, દરેક દિવસે તમે જોઈ શકો છો વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. એટલે કે કન્ટિન્યુ વરસાદ ચાલુ રહેશે, એવું નહીં રહે કે વરસાદ છે આવ્યો અને પછી બંધ થઈ જાય, કન્ટિન્યુ ચાલુ રહેશે. પવનની ઝડપની વાત કરીએ તો શરૂઆતની અંદર મિત્રો પવનની ઝડપ છે એ ખૂબ જ ઓછી રહેવાની છે, એટલે કે સિસ્ટમની અસર છે એ રહેવાની છે. પવનની ઝડપ છે એ રહેવાની છે ખૂબ જ ઓછી, કારણ કે આટલો જે પટ્ટો છે અહીંયા તમે જોઈ શકો એ એક પ્રકારની ટ્રમ્પ રેખા બની ગઈ છે, જેની અંદર નીચલા લેવલેથી બંગાળની ખાડીમાંથી આવેલો ભેજ છે એ આટલા વિસ્તારની અંદર કન્ટિન્યુ ફરતો ફરતો મિત્રો આગળ વધી રહ્યો છે અને જેની હિસાબે આ જે વિસ્તાર છે આ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે એ કન્ટિન્યુ રહેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એ રીતની જ મિત્રો કંઈક સેટ થયેલી છે, જેને હિસાબે જોવાય ગુજરાતની અંદર પવનની ઝડપ પણ એકદમ નોર્મલ રહેવાની છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો 18 અને 19 તારીખથી મિત્રો પવનની ઝડપ છે એ વધી જશે, કારણ કે બીજું અને ત્રીજું જે વાવાઝોડાની આપણે જે વાત કરી હતી આ વાવાઝોડું છે એ ખાસ કરીને બંગાળની ઉપલા લેવલ તરફ એટલે કે દિલ્હી તરફ મિત્રો વધારે ફંટાય તેવી શક્યતા છે. તો આ સમયે મિત્રો વરસાદ ન જોવા મળે અને ખાલી ઝાપટા જોવા મળે એવી પણ શક્યતા છે જોવા મળી રહી છે. તો ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી છે, ખેડૂત મિત્રો તૈયાર રહે. ખાસ કરીને ખૂબ જ સારામાં સારો વાવણી લાયક વરસાદની આગામી આજથી જ શરૂઆત થઈ જશે, પરંતુ 13 અને 14 તારીખ સુધી થોડુંક હળવું જળ, પણ 14 તારીખે રાત્રિથી 15 તારીખથી સાર્વત્રિક અને સારો વરસાદ જોવા મળશે.